વાત કરીશું પોરબંદરની. પોરબંદરના ગાયવાડીમાં સરકારી પ્રાથમિક હોસ્પિટલમાં તાળા લાગી ગયા. હોસ્પિટલ તંત્ર જર્જરિત બિલ્ડિંગનું બહાનું કરી દીધું અને સાચી સમસ્યા ડોક્ટરોના હોવાનું સામે આવ્યું. હાલ વિસ્તારના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જો આ વિસ્તારની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો રોગચાળો અને બીમારીથી લોકો પીલાય તેવી શક્યતાઓ છે. હાલ તો હોસ્પિટલ તંત્ર અન્ય વ્યવસ્થા કરવાનું કહી રહી છે, પણ કોઈ તાત્કાલિક સારવાર વિસ્તારમાં મળે તેવી કોઈ જ પ્રકારની વ્યવસ્થા હોસ્પિટલ તંત્ર પાસે હાલ તો નથી.
આપણે અહીંયા ભાવસિંહજી હોસ્પિટલની અંડરમાં ગાયવાડી ડિસ્પેન્સરી આવેલી હતી. ગાયવાડી ડિસ્પેન્સરીનું મકાન છે જર્જરિત છે. ગાયવાડી ડિસ્પેન્સરી છે રાજાશાહીના વખતની છે, પરંતુ જર્જરિત હોવાને કારણે પીઆઈયુએ બંધ કરી દીધી હતી અને એમની વૈકલ્પિક વ્યવસ્થા આજ સુધી ગોઠવાઈ નથી. એટલે લતાવાસીઓ મારી પાસે આવ્યા હતા. લતાવાસીઓને લઈ અને સીડીએમઓ શ્રી પાસે હું આવ્યો હતો કે વૈકલ્પિક વ્યવસ્થા તમે શરૂ કરો અને તમારી પાસે મેડિકલ વાન ન હોય તો મેડિકલ વાન પણ હું ટેમ્પરરી ધોરણે તમને આપું. મેનવાઇલ તમે ભાડે મકાન શોધી અને ત્વરિત ધોરણે ગાયવાડી ડિસ્પેન્સરી શરૂ થાય એના માટે એના જે કાંઈ વ્યવસ્થા કરવાની હોય વ્યવસ્થા કરો એવી રજૂઆત કરી છે. એ સિવાય ગાયવાડીનું જે બિલ્ડિંગ છે લગભગ સો દોઢસો વર્ષ જૂનું છે, એટલે એને પાડીને નવું ન બનાવવું જોઈએ, પણ એનો હેરિટેજ લુક છે એ જાળવી રાખી અને એને ફરીથી રિસ્ટોર જે જે રીતે આરજીપી કોલેજ રિસ્ટોર કરી છે એ કરવી જોઈએ, એ પણ મેં એને વાત કરી છે અને એને ઉપર છે પત્ર વ્યવહાર કરવાની મને ખાતરી આપી છે.
અ, પોરબંદરની ગાયવાડી ડિસ્પેન્સરીનું જે બિલ્ડિંગ છે એ જર્જરિત હાલતમાં હોય એટલે પીઆઈયુ જે છે એમણે એવો રિપોર્ટ આપેલો છે કે આ બિલ્ડિંગ ઉપયોગમાં લઈ શકાય એમ નથી, એટલે એ બિલ્ડિંગને ઉપયોગમાં લેવાનું બંધ કરવામાં આવેલું છે. ત્યારબાદ સિવિલ સર્જન સાહેબ સાથે આજે મારે ચર્ચા થઈ તે મુજબ અ, જે પ્લોટ ડિસ્પેન્સરીના મેડિકલ ઓફિસર છે તેમને અ, ગાયવાડી ડિસ્પેન્સરીનો ચાર્જ આપી અને વૈકલ્પિક વ્યવ- વ્યવસ્થા રૂપે એક અ, કોઈ મેડિકલ વાન કે એવું હોય તેમાં ઓપીડી ચાલુ કરી શકાય. ગાયવાડી ડિસ્પેન્સરી છે ત્યાં પ્રાથમિક કક્ષાની સુવિધા હોય, ઓપીડી, ડ્રેસિંગ ને મેડિસિન આપી શકાય. એના સિવાય બીજી સુવિધાઓ ત્યાં પહેલાં પણ નહોતી અને અત્યારે પણ ના કરી શકાય. હવે ગાયવાડી ડિસ્પેન્સરીના મેડિકલ ઓફિસર છે એ એક લેડી છે અને તેઓ અ, લાંબી રજા ઉપર જવાના છે, એટલા માટે થઈને બીજી ડિસ્પેન્સરી છે પ્લોટ ડિસ્પેન્સરી, તેના મેડિકલ ઓફિસરને આપણે ચાર્જ આપશું અને ત્યાં ઓપીડીની વ્યવસ્થા કરશું.
કેટલા સમયથી આ બિલ્ડિંગ જર્જરિત છે ને તાત્કાલિક તાળા મારવાનું કારણ શું? પહેલા વૈકલ્પિક વ્યવસ્થા કરીને પછી તાળા માર્યા તો કેવું રહેશે?
વૈકલ્પિક વ્યવસ્થા માટે અમે એમઓયુ કરવા માટે અ, છાપામાં જાહેરાત આપી છે. તેના અ, અલગ અલગ અ, વ્યક્તિઓના અ, એને શું કહેવાય કે નોમિનેશન કે ભાવ આવશે, એમાંથી જે ઓછા ભાવ હશે તે સરકારશ્રીમાં મંજૂરી લઈ અને પછી શરૂ કરવામાં આવશે.
કેટલા સમય?